નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો.
દાહોદના કાલાભાઈ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવીને નીકળતા સમયે કોઈ અગમ્ય કારણોસર બાઇકમાં આગ લાગતા બાઇક સળગી ઉઠી હતી અને વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. શોર્ટ સર્કિટના કારણે બાઇકમાં આગ લાગી હોવાનું અનુમાન છે. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ટૂંકી ગામે રહેતો યુવક દાહોદ શહેરમાં ખરીદી અર્થે આવ્યો હતો અને કાલાભાઈ પેટ્રોલ પંપ ઉપર બજાજ કંપનીની ડિસ્કવર બાઇકમાં પેટ્રોલ ભરાવી અને પંપની બહાર નીકળ્યો હતો, ત્યારે અચાનક બાઇક ભડભડ કરીને સળગવા લાગી હતી. અચાનક બાઇકમાં આગ લાગતા બાઇક ચાલક બાઇક ફેંકીને ભાગ્યો હતો. બાઇકમાં આગ લાગવાની ઘટનાથી વિસ્તારમાં અફરાતફરી મચી જવા પામી હતી. જો કે આગ લાગવાને કારણે સમયસર પેટ્રોલ પંપ ઉપર મૂકેલા અગ્નિશામક ઉપકરણ વડે કેમિકલયુક્ત પાવડરનો છંટકાવ કરી આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો. આગ તો કાબૂમાં આવી ગઈ હતી, પણ બાઇક સળગીને રાખ થઈ ગઈ હતી. યુવકની બાઇક સળગી જવાથી યુવક નિરાશ થયો હતો. જો કે પાલિકાના અગ્નિશામક દળના ફાઇટરો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જો કે કહી શકાય કે આજે મોટી હોનારત આ વિસ્તારમાં થતા બચી હતી.